હલો, પપ્પુના વાલી બોલો છો?
હા બોલો, હું પપ્પુની મમ્મી બોલું છું.
હું કપાસી ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી પ્રિન્સિપાલ પરાણે પાસ કરો સાહેબ બોલું છું.
હા બોલો સાહેબ.
બેન, તમે ધ્યાન નથી દેતા આ છોકરા પર.
હા તો ધ્યાન દેવા તો તમને દીધો છે ને સાહેબ. શું છે હું ઈ કયો?
અરે બેન, તમારે પણ ધ્યાન દેવું જોઈએ. આજે અમારા વિજ્ઞાનના સાહેબે એને પ્રશ્ન પૂછ્યો કે ગરોળી કોણ છે?
મારા પપ્પુ પાસે જવાબ હોય જ, ઈ પાછો ન પડે સાહેબ.
શું પાછો ન પડે? પપ્પુએ કીધું કે ગરોળી એ ગરીબ મગરમચ્છ છે, એને નાનપણમાં હરખું એની માએ ખાવા નથી દીધું એટલે નબળી રહી ગઈ છે.
બરોબર છે ને સાહેબ, ઈ તો મગરમચ્છની માને ધ્યાન દેવું જોઈએ ને. જો મારા પપ્પુ કઈ ઘટે છે? ઈ જવાબદારી માયુની હોય સાહેબ. છોકરામાં ધ્યાન દેવું ને ભેટકા કરવું, પછી છોકરા નબળા રહી જાય.
અરે પણ બેન.
જો સાહેબ, બેન પેન કાંઈ નહીં, આ તો મારા પપ્પુએ જવાબ આપ્યો, બાકી મારું પપ્પુ પારકી પંચાયતમાં પડે જ નહીં સાહેબ. એના પપ્પાનો મગજ બહુ આકરો સાહેબ, ઈ ઢીબી નાખે.
અરે વાત તો સાંભળો બેન.
જો સાહેબ, એના ઈ વિજ્ઞાનના સાહેબને પણ કહી દેજો, બીજી વખત આવું પૂછે નહીં, નકર ફી ભરવાની થતી નથી સાહેબ.
અલ્યા, કેમ સમજાવવું આને? શિક્ષણ બચાવવા કરતા ફી બચાવવી જરૂરી છે ભાઈ. જો બેન, ઈ સાહેબ હમણાં નવા નવા આવ્યા છે એટલે કદાચ એને ખબર ન હોય કે પપ્પુનું જ્ઞાન વિજ્ઞાનથી પણ વિશાળ છે. ખરેખર ધન્ય છે તમને, તમે બહુ ધ્યાન દીધું છે પપ્પુમાં. આ વખતે જાગૃત વાલી તરીકે તમારું સન્માન કરવાનું છે બેન. પ્રમાણપત્ર માટે એક ફોટો મોકલી દેજો.
હા હો સાહેબ, ખજૂર રોલ બનાવ્યા છે, કેતા હોય તો પપ્પુ હારે મોકલું ડબરા.
ફી બચી ગઈ.